વાત કરીએ તો Surat નો હીરા ઉદ્યોગ આજે ભયંકર આર્થિક તકલીફોમાં ફસાયેલો છે, જેને લઈને કોંગ્રેસે પ્રેસ સંબોધિત કરી હતી, જેણે જેમાં જણાવ્યું કે યુક્રેન યુદ્ધ અને અમેરિકાના પચાસ ટકા ટેરિફના કારણે હીરાની વૈશ્વિક માંગમાં ઘટાડો થયો છે, જેનાથી નિકાસમાં બાવીસ પોઈન્ટ સાત ટકાનો ઘટાડો થયો છે. આ મંદી બે હજાર ઓગણીસથી ચાલી રહી છે, જેમાં કોવિડ નાઇન્ટીન, રશિયા યુક્રેન યુદ્ધ અને ચીનની મંદીનો સમાવેશ થાય છે. કારીગરને રોજગારી નથી મળી રહી અને બે હજાર ઓગણીસથી બે હજાર પચીસ સુધીમાં પંચોતેરથી વધુ રત્ન કલાકારોએ આપઘાત કર્યો છે, જેમાં નોકરીના નુકસાન અને આર્થિક તણાવ મુખ્ય કારણો છે. કોંગ્રેસ પ્રદેશ અધ્યક્ષ અમિત ચાવડાએ આ તમામ મુદ્દાઓ પર કેન્દ્ર સરકાર, વડાપ્રધાન અને વિત્ત મંત્રીને પત્ર લખ્યો છે, જેમાં વિશેષ પેકેજ અને રાહતની માંગ કરી છે.
અમારું કામ વિરોધ પક્ષ તરીકે હકારાત્મક ટીકા કરવાનું છે, બેજવાબદાર ટીકા કરવાનું નથી. અને એટલે અમે જ્યારે પણ તમારી પાસે આવ્યા છીએ ત્યારે ચોક્કસ આંકડાઓ અને વિગતો લઈને આવ્યા છીએ. અમે અદ્ધર હવા હવામાં ગોળીબાર કરી કે બેફામ આક્ષેપબાજી કરવામાં માનતા નથી. જ્યાં સારું થતું હશે ત્યાં સારું થતું હશે સ્વીકારવાની અમારી તૈયારી છે, પણ એવું ક્યાંક સારું થાય છે એવું ઉદાહરણ મળે તો અમે સ્વીકારીએ. બાકી અત્યારે જે પરિસ્થિતિ છે, જે પ્રકારનું જેને કહેવાય અસ્તવ્યસ્ત સ્થિતિ રાજ્યમાં આજે અતિવૃષ્ટિના કારણે ઉત્તર ગુજરાતમાં ખાસ કરીને ઊભી થઈ છે, તેમાં સરકારની કામગીરી વિધાનસભા ચાલે છે તેમ છતાંય ખરેખર દયાજનક છે.